ભરૂચમાં અખંડ ભારતના શિલ્પી સરદાર પટેલ નાટ્ય પ્રસ્તુતિ યોજાઈ, જેમાં દર્શકો ભાવ વિભોર બન્યા. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ, ગાંધીનગર હેઠળની ગુજરાત રાજ્ય સંગીત અકાદમી, ગાંધીનગર આયોજિત સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના ઉપલક્ષમાં તેમની પ્રેરણાદાયી જીવનગાથા ઉપર આધારિત નાટ્ય પ્રસ્તુતિ અખંડ ભારતના શિલ્પી સરદાર પટેલ તારીખ 19મી ડિસેમ્બર 2025ના રોજ બપોરે 12 કલાકે સ્વામી અતુલાનંદજી auditorium, Shri Jayendrapuri arts and science college, Bharuch ખાતે રજૂ કરવામાં આવી. નાટ્ય પ્રસ્તુતિના પ્રારંભ પૂર્વે ડીવાયઓ ભરૂચ મિત્તલબેન ગલવી, આરસીસી પ્રેસિડેન્ટ જાનવી ભટ્ટ, મંત્રી જતીનભાઈ, JP college principal doctor Nitin Patel, project director doctor Deepak Atroja, કાર્યક્રમના coordinator Trilok Kumar, Channel Narmada director Rishi Dave દીપ પ્રાગટ્ય કર્યું હતું. 19 મિનિટની સમય અવધિમાં અખંડ ભારતના શિલ્પી સરદાર પટેલ લાઇટ એન્ડ સાઉન્ડ ઇફેક્ટ, ડાબી અને જમણી બાજુ અને મધ્યમાં એમ સ્ટેજના ત્રણ ભાગ સ્પષ્ટ રીતે દર્શકો જોઈ શકે. મધ્યમાં સરદાર પટેલનું વિશાળ કદનું બેનર, જેમાં સરદારની જીવનગાથાની તસવીરો. સૂત્રધાર જય મહેતાએ આરંભથી અંત સુધી સરદાર પટેલની જાણીતી અજાણી વાતો રજૂ કરતા ગયા, તેમ તેમ કલાકારોની ટીમ પરફેક્ટ વેશભૂષા અને રંગભૂષા સાથે અભિનયના અજવાળા પાથરતી, ક્યારેક ખેડૂત, ક્યારેક બેરિસ્ટર, ક્યારેક પતિ, પિતા, નેતા, તો જેના લોહીમાં ધગધગતા અંગારા સળગે અને એ જ કમળની પાંખડી જેવી મૃદુતામાં શબ્દો ઉચ્ચારે ત્યારે છલોછલ દેશપ્રેમની સુવાસ સૌના હૃદયમાં પ્રસરે. અખંડ ભારતના શિલ્પી આપના શહેરમાં આવે, અચૂક સમય કાઢીને સહપરિવાર, મિત્રો સાથે માણજો. ગુજરાત રાજ્ય નાટક અકાદમીને સો સો સલામ.